આજે ભાજપ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવે છે જીએસટી અને સ્વદેશી કે ભાઈ જીએસટી માંથી બચત લઈ ઢોલ નગારા લઈને વેપારીઓ પાસેથી જુઓ જુઓ અમે જીએસટી ઘટાડ્યું તમારા માટે તાળીઓ પાડો અને સ્વદેશી ની વાત કરે છે મારે એમને બે વાત કેવી છે અડધી રાતે બે હજાર સત્તરમાં માં રાત્રે બાર વાગે જીએસટી લાગુ કરવામાં આવ્યું જીએસટી લાગુ કરવામાં આવ્યું ત્યારે અધ ધ જીએસટી મૂક્યું હતું એ સાબિત થઈ ગયું ભાજપ વડા ખુદ કહે છે અત્યારે એવું કહે છે કે ભાઈ જીએસટી નો ભાવ ઘટાડી આઠ વર્ષ લૂંટ ચલાવી આઠ વર્ષ આખા ગામો ગામને લૂંટ્યા એક એક ગરીબને લૂંટ્યા જીએસટી માં અને શું કીધું તું વન ટેક્સ વન નેશન એટલે કે ભાઈ એક નેશન માં એક રાષ્ટ્ર માં એક જ ટેક્સ હોવું જોઈએ ને ડીઝલ ને પેટ્રોલ બહાર કરી દીધા કારણ કે જો જીએસટી માં ડીઝલ પેટ્રોલ રાખવામાં આવે તો પ્રજાને અધ ધ ફાયદો થાય

અને એનાથી મોટી વાત અમીરો પાસેથી માત્ર ત્રણ ટકા ચાર લાખ કરોડ રૂપિયા જ માત્ર ઉઘરાવવામાં આવ્યા છે એકસો સત્યાવીસ લાખ કરોડ માંથી માત્ર ને માત્ર ચાર લાખ કરોડ રૂપિયા ટેક્સ અમીરો પાસેથી ત્રણ ટકા અમીરો પાસેથી ઉઘરાવવામાં આવ્યું છે અને સૌથી વધુ ઇન્કમ જો તો અમીરો ભરે છે હવે એના પણ સ્લેબમાં તમે જયારે જોવા જશો હું પાંચ વર્ષનો નહીં પણ છેલ્લા ચોવીસ પચીસ નો સ્લેબ આપને બતાવું કે જે ગરીબ હોય જે સામાન્ય જનતાએ જે જીએસટી ચૂકવ્યો છે એ ચૂકવ્યો છે ચોવીસ પચીસ માં બાવીસ લાખ અઠ્યાસી હજાર કરોડ રૂપિયા તમે જુઓ પર્સનલ એટલે ઇન્કમ ટેક્સ થી આવ્યું છે એ બાર લાખ નેવું હજાર ની આસપાસ અને કોર્પોરેટ ટેક્સ બાર લાખ ચાલીસ હજાર એટલે કે આ બધું મળે ત્યાં સુધી અમીરોને ગરીબોને લૂંટવા જાય છે